નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8માં ગણિત અને વિજ્ઞાનનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે આજરોજ જાહેર થયેલ છે. તો આ વિડીયોની અંદર આપણે જે કચ્છ સ્પેશિયલ ભરતીમાં ગણિત અને વિજ્ઞાનમાં કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે અને કેટેગરી વાઇઝ જે ફોર્મ ભરાયેલા છે એ કેટલા છે તેનું સંપૂર્ણ એનાલિસિસ છે તે આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સ્ક્રીન ઉપર આપ જે એનાલિસિસ જોઈ શકો છો તેની વાત કરીએ તો સૌપ્રથમ ઓપન કેટેગરીની વાત કરીએ તો ઓપન કેટેગરીની કુલ જગ્યાઓ છે એ 242 છે. આ 242 જગ્યાઓ સામે જે 780 છે એ સામાન્ય ઉમેદવારો છે અને 4 પીએચ ઉમેદવાર થઈ અને ઓપન કેટેગરીના કુલ 784 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. એસસી કેટેગરીમાં 38 જગ્યા છે, જેની સામે 1395 સામાન્ય ઉમેદવાર અને પીએચ એક પણ ઉમેદવાર નથી. આમ કુલ એસસીના 1395 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. એસટી કેટેગરીની 40 જગ્યાઓ સામે 1031 સામાન્ય ઉમેદવાર અને એક પીએચ ઉમેદવાર થઈ 1032 જે ઉમેદવારો છે જેઓએ ફોર્મ ભરેલા છે. ઓબીસી કેટેગરીમાં 138 જગ્યાઓ સામે જે 6260 ઉમેદવારો સામાન્ય અને 11 પીએચ ઉમેદવારો થઈ અને 6271 ફોર્મ છે એ ઓબીસી કેટેગરીના ઉમેદવારોએ ભરેલા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 51 જગ્યાઓ સામે 2919 છે એ સામાન્ય ઉમેદવારો છે અને 6 ઉમેદવારો છે એ પીએચ ઉમેદવારો છે. આમ ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ 2925 ફોર્મ છે એ કચ્છ સ્પેશિયલ ભરતીમાં ગણિત અને વિજ્ઞાનમાં ભરાયેલા છે. આમ કુલ જગ્યાઓ છે ગણિત અને વિજ્ઞાનની તે 509 છે, જેની સામે 12,385 સામાન્ય ઉમેદવારો અને 22 છે એ પીએચ ઉમેદવારો થઈ અને 12,407 જે કુલ ફોર્મ છે એ ગણિત અને વિજ્ઞાનની અંદર કચ્છ સ્પેશિયલ ભરતીની અંદર ભરાયા છે. જે 509 જગ્યાઓ છે જેની સામે 12,407 ફોર્મ છે એ ભરાયેલા જોવા મળે છે. આજે 12,407 ફોર્મ ભરાયા છે તેમાંથી ઘણા બધા એવા ઉમેદવારો હશે જે સામાન્ય ભરતી પૂર્ણ થઈ છે એ સામાન્ય ભરતીની અંદર લાગી ગયેલા છે. એટલે 12,407માં એવા કેટલા ઉમેદવારો છે તેનો ડિટેલ વીડિયો છે એ ટૂંક જ સમયની અંદર આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે અને જે મેરિટ રેન્જ છે એ મેરિટ રેન્જની અંદર કઈ કેટેગરીમાંથી કેટલા ઉમેદવારો આવે છે તેનો વીડિયો પણ આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. વિદ્યા સહાયક ભરતીને લઈ અને તમામ અપડેટ છે એ આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને પ્રોત્સાહન પૂરું પાડશો. આભાર.